જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા બ્લોગમાં સ્વાગત છે. બધાને ગુડ મોર્નિંગ. કેમ છો મિત્રો, બધા મજામાં ને? તો આજે તો છે શનિવાર અને આજે મારે ફરાળમાં બનાવવાની છે સાબુદાણાની ખીચડી. દિને શનિવાર રહ્યા છે ને એટલા માટે, અને વિદિશા માટે તળવાની છે ફ્રેન્ચ ફ્રાઈઝ. તો હાલો હવે રસોડા બાજુ પ્રયાણ કરીએ અને બનાવી નાખીએ.
રાતના પલાળી દીધા હતા એટલે હવે જો આ ચાયણીમાં કાઢી લઈએ આપણે. જો બધા સાબુદાણાને કાઢી લીધા ચાયણીમાં, બટાકું સુધારી લઈએ. જો અત્યારે સવાર સવારના આપણા ફ્રેન્ચ ફ્રાઈઝ તળવાની છે. વિદિશાને સ્કૂલે લઈ જાવી અને દિનેશને ફરાળ છે, તો ચાલે. તેલ મૂકી દીધું ગરમ કરવા, તેલ થઈ જાય એટલે તળી લઈએ. તેલ થઈ ગયું આપણું, તળી લઈએ. થઈ ગઈ મસ્ત મજાની આપણી ફ્રેન્ચ ફ્રાઈઝ તૈયાર છે. જો આપણી મસાલાવાળી સરસ મજાની ફ્રેન્ચ ફ્રાઈઝ થઈ ગઈ. તો જો આપણી સાબુદાણાની ખીચડી થઈ ગઈ તૈયાર. જો આજે કરવાનું છે ફ્રીજ સાફ. વિદિશા અત્યારે કરે છે ડ્રોઈંગ. જો આ જોઈ અને કર્યું એને ડ્રોઈંગ. બહુ જ શોખ છે વિદિશાને ડ્રોઈંગ ને કલરનો. જો કેવું લાગ્યું તમને એનું ડ્રોઈંગ કહેજો હો મિત્રો.
દિનેશ આવી ગયા છે ઓફિસેથી અને આજે ત્યાં શનિવાર ને એટલે અત્યારે લાગી એને ભૂખ.
ભૂખ લાગી.
તો મિત્રો, શનિવાર આવ્યા છે, સવારના કશું ખાધું નથી, તો I feel two hungry. તો હમણાં કંઈક ખાઈશું હવે.
ફિટ કરી દઈએ આપણે ફ્રીજમાં. તો હવે લઈ આવું કપડાં. કપડાં સુકાય છે ઉપર ધાબે અને પછી બહાર જવાનું છે એટલે ખરીદી કરવાની છે. કપડાં લઈ આવીને પછી જઈએ બહાર. જો વિદિશાનું આટલું ડ્રોઈંગ પૂરું થયું, કલર કરે હવે.
મિત્રો, વર્ષા કંઈક કહેવા માંગે છે, સાંભળો તો જરા.
કઈ નહીં, બજારમાં જાઉં, મને કે આ લઈ દે ને ઓલું લઈ દે ને, હવે કે હાલ શાકભાજી માર્કેટમાં આવું છે. જો દિનેશનું કામ કરે, જાહેર શાકભાજી માર્કેટ. હું તો તૈયાર થઈ ગઈ, મેં કીધું ક્યાંક લઈ જાય, ખરીદી કરું.
જોયું મિત્રો, શાકભાજીમાં માની ગઈ ને તારે પછી
માંડવું જ પડે ને, શાકભાજી વગર તો નહીં હાલે. ફૂલ ટ્રાફિક, ફૂલ ટ્રાફિક છે ને, એટલે અમે અહીંયા ગલીમાંથી જઈએ હવે. જો આ બૂટ ગલીમાંથી જઈએ, કડિયા કોઈ.
કડિયા કોઈ ના કહેવાય.
અહીંયા આખી હોલસેલની બજાર છે ચંપલની. જો બધી ચંપલની દુકાનો છે હોલસેલની. આવું છે અમારું અમદાવાદ. જો તે ઉત્તરાયણ એટલે આવી ગઈ છે બજારમાં. જો પતંગ, પતંગ આવી ગઈ, પતંગ, પતંગ ને ફિરકી ને જો અત્યારથી આવી ગઈ છે બજારમાં. જો આખી બજારમાં પતંગ છે.
પુષ્કળ લાવે.
હા, એ જ.
આમળા, અરીઠા, શિકાકાઈ અને ભૃંગરાજ અને પેલું પેલું એક ફૂલ આવે ને હિબિક્સનું,
જો અત્યારે લેવા જા છે અમારે ઓસડિયા, એટલે આવ્યા દુકાને. જો લોબાન ને ગુગળ ને બધું મળે છે.
એમાં બીજું શું નાખવાનું હોય આપણે? બસ શું હતું?
હે સિકાકાઈ ને આમળા ને બધું.
શિકાકાઈ, આમળા, અરીઠા, ભૃંગરાજ, હિબિક્સ પાંચ, પછી આ અરીઠાનો
હમ આમળાનો પાવડર, અરીઠા અને શિકાકાઈ.
અરીઠા આ શીકાકાય એના એ બી
હા, અને હિબિક્સ ચાલી
એ લોકો ને એનો જે આવે ને બળેલો ભાગ એ એમાં નાખે, એ બનાવે આ લોકો.
હમ હમ જોઈએ છે જો અત્યારે ફ્રૂટ બજારમાંથી લેવાનું છે આજે શાકભાજી. ચા છે ફ્રૂટ બજાર. સફરજનની બહુ આવક છે અત્યારે, શિયાળાની ઋતુ આવી ગઈ ને એટલે. કીવી બહુ આવ્યા જો દિનેશ. હે છે વીસની અને કોથમીર વીસ રૂપિયા.
ચાર પચાસની ચાર. લો
મસ્ત છે બાકી લીલી. અહીંયા આટલો ટ્રાફિક છે,
એક કામ કરીએ, અહીંથી નીકળી જઈએ આપણે આગળ.
ટ્રાફિક બહુ હતી એટલે જો અમે આ બધી ગલીમાંથી ફરી ફરી અને પછી જઈએ અંદર, કારણ કે સખત ટ્રાફિક હતી ત્યાં. જવાય એમ હોય તો વહી જાય. અમદાવાદનો ટ્રાફિક કે આટલો ટ્રાફિક છે, આખી લાઈન. માંડ માંડ અમારી ગાડી કાઢીને જો આવ્યા શાકભાજી માર્કેટમાં. બહુ જ ટ્રાફિક હતો એટલે રાતના મોડું થઈ જાય ને એટલે આ બધા શાકભાજી વાળે, નહીં તો અહીંયા બધી જગ્યાએ.
આ બટાકા વાળા કાકો અહીંથી લેવાના છે બટાકા.
હા, લઈ આવી. બટાકા છે સિત્તેરના અઢી કિલો અને લસણ છે એકસો ચાલીસનું કિલો, ડુંગળી સાઠની અઢી કિલો. જો બટાકા, જો ડુંગળી બટેકા લઈએ છે. અને શાક માર્કેટ છે, અડધી શાક માર્કેટ તો બંધ થઈ ગઈ. હળદર છે એંસી રૂપિયાનું કિલો અને લીંબુ સાઠ રૂપિયાનું. મસ્ત છે જો. આ લીલી ડુંગળી છે દસ રૂપિયાની ગળી. ભીંડા છે સાઠ રૂપિયાના કિલો, સરસ છે જો.
મિત્રો, વર્ષા ટામેટા લઈ રહી છે. બધા ટામેટાનો શું ભાવ છે? પચાસ રૂપિયા. તો મિત્રો, ટામેટાનો ભાવ વધી ગયો છે. નાના લેવા હોય તો આ ત્રીસ રૂપિયા છે અને મોટી સાઈઝના લેવા હોય તો પચાસ રૂપિયા છે.
ચોરી મસ્ત છે સો રૂપિયા અને ગવાર છે અસી રૂપિયા કિલો.
ભીંડો મસ્ત એનો છે નહીં? ભીંડો જે શું આવો આવો તો ભીંડો ભીંડો જે ભીંડો જે લીધો આવો
હમ એકદમ મસ્ત છે જો આ શાક. આ છે શાકભાજી માર્કેટ.
તો પાંચ કિલો ઘી. તો મિત્રો, ટ્રાફિક થઈ ગયો, પાછળથી પે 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 થઈ ગઈ.
અને કોબી ભૈયા આના પીળા નથી.
તો મિત્રો, અહીંયા આંબા હળદર છે, કાળા છે, આમળા છે, દૂધીને પ્રોટેક્ટ કરેલી છે,
બીટ શું ભાવ છે?
વીટ છે, ગાજર છે.
બીટ ચાલીસ રૂપિયા કિલો. મસ્ત લીલી શાકભાજી છે.
કોઈ પાન લેવા દે, એક વખત પાન થઈ જાય.
હા હા, લઈ લે.
હે
સામે પાન લેવાનું કે દિનેશ. પાન લેવા આવ્યા, એસી રૂપિયાના કિલો છે. આમળા મસ્ત છે જો ત્યાં. અહીંયા લીંબુ સાઠ રૂપિયાના કિલો અને આમળા છે ચાલીસ રૂપિયા.
મરચા વાળા
મસાલો આવી ગયો બધો. જો મરચાં ને આદુ ને હળદર.
દિવસ થાય થોડી ચટણી.
ચાલીસ રૂપિયાના કિલો મરચાં.
હા ના, આદુ
અને આ મોટા સાઠ રૂપિયાના.
આદુ જો હારે
આદુ છે એસી રૂપિયા કિલો. જો મોટું આદુ છે સો રૂપિયા કિલો.
મોરિંગા નહીં લેવા?
જો બધું શાકભાજી છે. ડુંગળી મસ્ત છે, પણ અમારે આગળથી લઈ લીધી એટલે.
ત્યાંથી જોઈને ત્યાં ત્યાં હોય તો.
કોથમીર છે સો રૂપિયા કિલો અને આ ફુદીનો છે વીસ રૂપિયા.
લસણ શું ભાવ છે? લસણ શું ભાવ છે?
અમે શાકભાજી લઈને આવ્યા ને તોય આટલો ટ્રાફિક છે સતત. તો અહીંયા એટલો ટ્રાફિક છે, ટ્રાફિકે લોહી પીધું આજ. અત્યારે અમારી ગાડી કાઢી છે રેવડી બજારમાંથી. તો આટલી ગલી છે નાનકડી, પણ અહીંયા મોટી હોલસેલ બજાર છે.
જો લેગેજ બેગેજ બધું મળે અહીંયા હોય.
જો
જોઈ લેગેજ જો અહીંયા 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 કહે ને વીજળી વીજળી કહે ને તો આવી લેગેજ તો મળે.
હે હમ
જો લેવાનું તારે આવા
પ્લાઝો જો સ્કાર્ફ ને બધું.
શિયાળાને
જો અત્યારે શિયાળો આવી ગયો ને એટલે આ શિયાળાની બધી આઈટમ અમે
લેવાની મજા આવે.
આખી હોલસેલ બજાર છે. જો
આ જર્મન શેફર્ડ અહીંયા રાખે, લેબ્રાડોર. જો
આજે તમે ટ્રાફિકમાં એટલા ગૂંચવાયા હતા કે વાત ન પૂછો.
જો આ જો અહીંયા અહીંયા જો ફેન્સી ફટાકડા મળે જો છે ને.
બધી જગ્યાએ જો આ કેટલા મસ્ત
જો આ વિદિશાના છે ને.
પાંચ કુવા સાયકલ બજાર છે. આજે બજાર બધી ફેરવી દીધી તમને.
આજે ટ્રાફિક છે, બજાર બહુ ફેરવ્યું.
હા, આજે ટ્રાફિકના હિસાબે અમે ગોળ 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 ફરફર જ કરીએ છીએ. બધી જગ્યાએ એટલો ટ્રાફિક છે. તો જો આ બે શાકભાજીના થેલા ભરીને લઈ આવ્યા અને સાબુન પાવડર ને એ બધું છે.
આજે
અને હજી દિનેશ લઈ આવે. તો શાકભાજીને બધું લઈ આવ્યા અને હવે બનાવવાની છે રસોઈ. પછી બતાવું તમને અમે શું શું શાકભાજી લઈ આવ્યા અને શું ભાવમાં લઈ આવ્યા. રસોઈ બનાવી નાખું, કારણ કે દિનેશને એકટાણું છે એટલે એકટાણું પણ કરવાનું છે. એટલે થેલા ભરીને લઈ આવ્યા અને આમાં છે ઓસડિયા અને મેથીની ભાજી. અત્યારે તો બહુ જ શાકભાજી આવે છે, શિયાળો છે ને એટલે લીલું એકદમ સરસ શાકભાજી.
દિનેશ મને શાકભાજી બજાર ફરાવીને લઈ આવ્યા ને મજા આવી ગઈ દિનેશને તો, નહીં?
મને શાકભાજી બહુ ગમે.
તો જો શાક વઘારી નાખ્યું છે અહીંયા વટાણા બટાકાનું, અને અહીંયા લોઢી મૂકી દીધી રોટલી કરવા અને ભાતે પલાળી દીધા. રોટલી કરી લઉં ને તો શાક થઈ જાય, પછી બનાવી નાખીશ ભાત કુકરમાં. અને જો વિદિશા મને અહીંયા જો આપણું વટાણા બટાકાનું શાક અને આમાં પલાળી દીધા છે ચોખા. તો જો જમવાનું બની ગયું છે અને હાલો જમી લઈએ. દિનેશને કરવાનું છે અત્યારે એકટાણું, એટલે એને જોરદારની ભૂખ લાગી. આમાં છે વટાણા બટાકાનું શાક, પછી આ છે જીરા રાઈસ, રોટલી અને છાશ, અને જો અહીંયા મીઠાઈ છે રસકદમ, અને જો આ બની ગઈ છે થાળી. તો ચલો મિત્રો જમવા. હાલો દિનેશજી. દિનેશ, ભૂખ લાગી?
હવે ખાવા દો મને, ભૂખ બહુ લાગી.
કેવી છે મીઠાઈ?
ચલો રસ કદમ ખાવા મિત્રો, માવા રસ કદમ.
જો રસકદમ આવી આવે.
पूरे दिन कंपाउंड में खड़े खड़े स्कूटर पे धूल जम सकती है।
તો મિત્રો જો શાકભાજી લઈ આવી હતી, એનો વિડીયો બનાવવાનો હતો તો વિડીયો બનાવી લીધો. અને હવે જો શાકભાજી જગ્યાએ મૂકવાનું છે. ફ્રીજ આજે સાફ કરી લીધું હતું કારણ કે ખાલી થઈ ગયું હતું, એટલે પછી મને ખબર હતી કે શાકભાજી લેવા જાય એટલે પાછું આખું ફ્રીજ ભરાઈ જવાનું છે. તો હવે બધું શાકભાજી મૂકી દઉં અને વીણવાનું બહુ બધું કામ કરવાનું છે. ચોરી છે એ સુધારતા એ થોડીક વાર તો લાગે જ. પછી કોથમીર, ફુદીનો અને લીલું લસણ, પછી બીજું શું લઈ આવ્યા, અળવીના પાન, એ બધા શાકમાં વાર લાગે એવા છે વીણવાની. કાંઈ નહીં, કામ તો કરવું જ પડે ને. કા કામ કર્યા વગર તો આપણે લેડીઝને છૂટકો જ નથી. પણ વટાણા ફોલવા બહુ ગમે, લીલી તુવેર હોય ને એમાં બહુ વાર લાગે, વટાણા તો જલ્દીથી ફોલાઈ જાય. તો સારું, ચલો મૂકી દઉં ફ્રીજમાં. તો મિત્રો જો આજનો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને ફરી મળીશું આવતીકાલે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય Shri Krishna. Thank you for watching. Good night, bye bye.